નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લામાં ફરી એકવાર જિલ્લા પુરવઠા વિભાગની ઈડરમાં રેડ. બાતમીના આધારે ઈડરના ગંભીરપુરા વિસ્તારમાં પુરવઠા વિભાગની સફળ રેડ. ખાનગી અનાજના વેપારીના ગોડાઉનમાંથી એક લાખ કરતાં વધારેનો શંકાસ્પદ જથ્થો સીઝ કરવામાં આવ્યો. પુરવઠા વિભાગ દ્વારા સરકારી સસ્તા અનાજનો શંકાસ્પદ જથ્થો સીઝ કરાતા વેપારીઓમાં ફફડાટ. અગાઉ પણ ગાંધીનગર પુરવઠા વિભાગ દ્વારા માર્કેટયાર્ડમાં કરાઈ હતી રેડ, ત્યારે ફરી એકવાર મોટા પ્રમાણમાં શંકાસ્પદ જથ્થો પુરવઠા વિભાગને હાથ લાગતા અન્ય વેપારીઓમાં ફફડાટ. પુરવઠા વિભાગ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો હજુ પણ મોટો સરકારી શંકાસ્પદ જથ્થો હાથે લાગે તેવી શક્યતા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.